નખત્રાણા તથા નિરોણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ વાયર ચોરી કરતી ગેંગ ઝડપાઈ. લોકલ ક્રાઇમ બ્રાન્ચ ટીમે છ ઈસમોને પકડી પાડ્યા. નખત્રાણા અને નિરોણા વિસ્તારમાં ખાસ કરીને સીમ વિસ્તારમાં ઇલેક્ટ્રિક કેબલ વાયરની ચોરીની બનતી ઘટનાઓને અંજામ આપતી ગેંગના છ ઈસમોને પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસની લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી લીધા હતા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન મળેલી હકીકતને આધારે નખત્રાણાના વિથોણ સીમ વિસ્તારના ચંદનનગર ગામની સીમમાં તથા નિરોણા વિસ્તારમાં કેબલ વાયરની ચોરી થઈ હતી અને આ કેબલ વાયર ચોરીઓને અંજામ આપનાર એક ઈસમ નાના વરનોરા ગામેથી અશોક લેલેન્ડ ગાડી લઈ જઈ રહેલ છે તેવી હકીકતને આધારે પોલીસે વોચ ગોઠવી સુલતાન ઉર્ફે અભા જુસબ મોખા, સલીમ રાણા મોખા, સાહિલ ઈશા મોખા, અબ્દુલ અબ્બાસ મમણ, ઇકબાલ સિદ્દીક મોખા તથા હનીફ જખરા મમણ રહેવાસી તમામ નાના વરનોરા, તાલુકો ભુજવાળાઓને પકડી તેમના કબજામાં રહેલ વાહનમાંથી એલ્યુમિનિયમ વાયરોના ગૂંચળા વજન ચારસો કિલો, કિંમત રૂપિયા અઠ્યાવીસ હજારનું કબજે કરી યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા આ એલ્યુમિનિયમ વાયરો ચંદનનગર અને નિરોણા વિસ્તારમાંથી ચોરી કર્યાની કબૂલાત કરી અને તમામને પકડી પાડવામાં આવ્યા હતા. પકડાયેલા ઈસમોની પૂછપરછમાં વધુ ત્રણ નામ સિકંદર જુસબ ત્રાયા તથા અનીશ ગની મોખા, ઇમરાન ઉર્ફે ટાવરના નામ ખુલ્યા હતા. ભુજના રહેવાસી આ ત્રણેય સામે પણ ગુનો દાખલ કરી આ ત્રણેય ઈસમોને પકડી પાડવા આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. પકડાયેલા ઈસમો રીઢા અપરાધી છે, જેમાં સુલતાન ઉર્ફે અભા જોસબ મોખા સામે પદ્ધર પોલીસ સ્ટેશન ઉપરાંત કંડલા પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે. જ્યારે સલીમ રાણા મોખા સામે નિરોણા પોલીસ સ્ટેશનમાં બે, ભચાઉ પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધાયો છે અને સાહિલ ઈસા મોખા સામે ખાવડા અને જખૌ મરીન પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયેલા છે. ઉપરાંત ભુજ શહેર A division, B division, Paddhar police station અને નિરોણા પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુના નોંધાયેલા છે. જ્યારે હનીફ જખરા મમણ સામે માનકુવા પોલીસ સ્ટેશન ખાતે બે, ઉપરાંત માધાપર અને ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે. આ આરોપીઓની ઘનિષ્ઠ પૂછપરછ હાથ ધરાઈ છે. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર.
ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.